GIR SOMNATH જિલ્લાના તાલાળા વિસ્તારમાં મેઘરાજા મન મૂકીને વરસતા ખેડૂતોમાં આનંદ છવાયો છે. આજે સવારથી તાલાળા અને ગીર વિસ્તારના ખેડૂતો દ્વારા મગફળી અને સોયાબીન સહિતના પાકોની વાવણીના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. ગીરના ખેડૂતોના કહેવા મુજબ તાલાળા તાલુકાના વિઠ્ઠલપુર અને રાયડી સહિતના ગામોમાં વાવણી લાયક વરસાદ થયો છે. આથી સેંકડો હેક્ટર જમીનમાં વાવણી શરૂ થઈ ચૂકી છે અને ખેડૂતોને આશા છે કે આ વર્ષે ચોમાસું ભલે મોડું શરૂ થયું હોય, પરંતુ પાકનું ઉત્પાદન સારું થશે.
કરીએ છીએ. કાલનો વરસાદ સારો છે, વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. હવે આ વાવ્યા પછી તો વરસાદ સારો થાય એવી આશા રાખીએ.
વરસાદની રાહ તો ક્યારના જોતા હતા, તો છતાં અત્યારે આ બાજુ વરસાદ વાવણી લાયક થયો છે, બરાબર. એટલે અત્યારે અમે ચાલુ કર્યું છે વાવવાનું, કે જો કદાચ લાગે છે હવે લગભગ નવ્વાણું ટકા વરસાદ થઈ જશે એમ. ચોમાસું સારું થાય એવી આપણે તો પ્રાર્થના હોય છે ને. ખેડૂતનું તો શું મુખ્ય ચોમાસા ઉપર આધાર હોય છે, બરાબર. અને ખેડૂત છે એના ઉપર જ જીવાદોરી છે, એટલે ખરેખર સારો વરસાદ થાય એવી દરેક ખેડૂતને આશા છે.